દિલાવર પ્રયોગશાળાએ બાવીસ વર્ષ સુધી માઇક્રો ઓબ્ઝર્વેશન સાથે બહુ મોટા સંશોધનો કર્યા અને પછી નક્કી કરીને આપ્યું કે કોઈ વ્યક્તિ અડધો કલાક સુધી પણ માંગલિક વિચારોને શ્રવણ કરે તો એના શરીરમાં પંદરસો થી વધારે શ્વેત કણો વધી જાય છે. નિરોગીતા માટે માંગલિક વસ્તુઓને સાંભળો એટલે આપણી સંસ્કૃતિમાં બધામાં વેદ મંત્રો છે. વેદ મંત્રો માંગલિક છે. આપણી સંસ્કૃતિમાં કથાઓ થાય, આ શ્રાવણ માસમાં કથાઓ થાય. શા માટે? હમણાં જ આ ઋતુઓ એવી આવશે કે જેમાં બીમારી સૌથી વધારે આવશે, ત્યારે કથા શ્રવણ કરવાની. પિત્તનો પ્રકોપ વધી જાય ત્યારે ખીર ખાવાની, ભાદ્રપદ માસ છે. આસો મહિનો આવે ત્યારે રોગની માં કહેવાય શરદ ઋતુ, અને એ રોગોની માં શરદ ઋતુ આવે ત્યારે આપણે બીમાર ન થાય એટલે આપણે ક્લોરોફિલ વાળા જુવારા વાવીએ, માતાજીનું ઘટસ્થાપન કરીએ નવરાત્રીમાં. એ ઘટસ્થાપન ન કરીએ તો ઓમ ઐમ ભ્રીમ ક્લીમ ચામુંડા એ વિચ્ચે અગ્નિતત્વ વધારનારું છે, નિરોગીતા આપનારો આ મંત્ર છે, એટલે મંત્ર બોલીએ. એ પણ ન કરીએ તો ગુજરાતમાં બધા ગરબે રમે, અને જે ગુજરાતમાં ગરબે રમે ત્યારે ગરબા રમવાથી પણ નિરોગીતા આવે છે. એટલે કેવી ગોઠવણ કરી છે. અડધો કલાક તમે માંગલિક વિચારોને શ્રવણ કરો તો એ પંદરસો થી વધારે શ્વેત કણો વધી જાય છે. આવી ચર્ચાઓ જ્યારે આણે એક મહિના સુધી સાંભળી તો આને માંગલિક વિચારો આવતા આવતા એના શ્વેત કણો પણ વધી ગયા અને વધી જતા હતા. કથા જ્યારે માણસ કોઈ બીમાર પડેલો વ્યક્તિ કથા સાંભળે ત્યારે એની આસક્તિ છૂટી જાય.